સો ગુડ મોર્નિંગ મહેસાણા, કેમ છો મારા મિત્રો, કેમ છો મારું મહેસાણા? જો નવા બ્લોગ સાથે આપણે એન્ટ્રી કરી દીધી છે પાછા મહેસાણાની અંદર. અને પાછું આજે છે તારીખ 7/9/2024 અને આજે છે આપણા ગણપતિ દાદાનો દિવસ, ગણેશ ચતુર્થી છે આજે. સો આજે મોસ્ટ ઓફલી કેવું છે, બધા ગણપતિ ભગવાનને એમના ઘરે લઈ જશે અને એના માટે જે ગણપતિ લાવે છે એમના ઘર માટે, સો એમને બહુ બહુ અભિનંદન છે. આગળ તમને કેવું છે, રસ્તામાં ગણપતિ જે ભગવાન છે એમને લઈ જવા માટે વરઘોડાને એવું બધું જોવા મળશે. આગળના વિડીયોમાં તમને હું બતાવીશ, મારી જોડે રહેજો વિડીયોમાં. અને આજે તમે જોઈ શકો છો જે મોસમ બી એટલું મસ્ત કર્યું છે, વરસાદનો કોઈ મોસમ જ નથી. કારણ કે તમને જો પાછળના જે મારા વિડીયોમાં તમે જોયું હોત તો તમને ખ્યાલ હશે કે 2-3 દાડાથી, પાછળના જે 2-3 દાડાથી એટલો વરસાદ પડતો હતો ને કે બધા વાત છોડી દો, કે બહુ હેરાનગતિ થતી બધાને. અને અત્યારે કેવું છે, વરસાદ બી છે નહીં તો શું. અને આ છે હૈદરી ચોક અને આ રસ્તો જાય છે ધોબીઘાટ રોડ ઉપર અને આ રસ્તો જાય છે ફુવારા તરફ. અને તમે અહીંયાથી સીધા જાઓ તો તમને એનો રસ્તો મળશે, જે ટાવર કહીએ ને આપણે, ત્યાં ટાવર બાજુ જશે. બાકી કમેન્ટમાં જરૂરથી તમે મને કહેજો કે આજે ગણપતિ ભગવાન કોણ કોણ લાવવાના છે ઘરે, તો શું મને ખબર પડે ને કે આપણા મહેસાણાની અંદર કેટલા જણા ગણપતિ લાવે છે ઘરે. રિક્ષાવાનો ત્રાસ ભાઈ, આ ખરેખર રિક્ષાનો અતિશય ત્રાસ છે અહીંયા મહેસાણામાં. મહેસાણા એટલીસ્ટ તમારા જે બીજી શહેરમાંથી બી જે જોતા હોય બીજા ગામડામાંથી, તો બી કમેન્ટમાં કહેજો કે કોને કોને રિક્ષાઓનો ત્રાસ થાય છે. આ છે રેલવે સ્ટેશન છે, આપણું જૂનું રેલવે સ્ટેશન છે. અહીંયાથી રસ્તો બંધ કરી નાખ્યો છે અને ત્યાંથી જે રસ્તો છે ત્યાંથી નવો ગેટ ને તે બધી નવી વસ્તુની ફેસિલિટી ત્યાંથી પ્રોવાઈડ કરી છે. જેમ અમદાવાદની અંદર તમે જે રેલવે સ્ટેશન જોયું હશે ને, એની રીતે એ ટાઈપ સેમ એ ટાઈપ બનાવ્યું છે. આ તો અલ્યા કાકાની એક્સેસ તો બીડી પીવે છે. <laughs> કાકા ક્યાંથી લાયા આટલી બધી બીડી પીવડાવવા માટે મને? વાહ ઓ ભાઈ.
જો રસ્તામાં બી મોસ્ટ ઓફલી કેવું છે, આપણને આજે ટ્રાફિક નડવાનું છે. તો તમને જો ગીત સંભળાતું હોય, જો આ બધા તૈયારી કરી રહ્યા છે એમના ગણપતિ લઈ જવા માટે, અહીંયાથી ડીજેને બધું ચડાવી રહ્યા છે. ભાઈ અમને બી હતું, અમે જે 10મા ધોરણની અંદર અમે જે ભણતા હતા ને એને આ બધું હતું ને તે અમને બહુ મજા આવતી. કારણ કે કેવું છે, ભણવાનું એક તો એવું લાગતું હતું કે સાલું આમ માથાનો દુખાવો હતો કે આરું ભણવું પડશે ને લખવું પડશે ને, પણ આ કેવું છે, આ રમત રોડિયા બહુ વધારે કરતા હતા. નાના હોય એટલે કોને ના ગમે? તમે સાચું કહેજો, તમે નાના નાના હોય અને આ બધું હોય તો કોને ના ગમે? વસ્તુ અલગ છે કે તમે પછી મોટા થાવ એટલે તમને થોડું ભાન આવે કે આ બધું ના કરાય, પણ કેવું છે, નાનપણની જે મજા છે નાનપણની મજા જ છે, જે તમે મજા આવે ત્યાં સુધી કરી લેવાની. અને આ છે મહેસાણાનું ગંજ બજાર. અને તમે આ તો મેં તમને બતાવેલું જ હતું કે ભમરિયું નાળું છે. કમેન્ટમાં કોઈ લખ્યું નહોતું, પણ ફરીથી એકવાર કહું છું કે આને ભમરિયું નાળું અમે મહેસાણામાં કહીએ છીએ. મહેસાણામાં બીજું આને કયા નામથી ઓળખાય છે એ કહેજો. બાકી અમે આને ભમરિયું નાળું જ કહીએ છીએ. હું તમને વધારે ફરાઈ નહીં લઈ જાઉં, જ્યાંથી શું ગણપતિ તમે જો આ વિડીયો મારા જોયા હોય તો તમને અહીંયાથી શોર્ટકટમાં લઈ જાઉં છું. ત્યાંથી કેવું છે, મોસ્ટ ઓફલી ગણપતિ ત્યાંથી બધા લઈ જતા હોય છે. અને બસ અહીંયા અમારે કેવું છે, ખાણીપીણી માટે જે કોઈ બીને વસ્તુ ખાવી હોય તો અમારી સ્પેશિયાલિટી છે અહીંયા, અમારી સ્પેશિયાલિટી છે અમારે અહીંયા કિસાન દાબેલી કરીને છે, જે દાબેલી વેચે છે. બોસ, તમે કોઈ ખાધી ના હોય મહેસાણાની અંદર, જો કે મહેસાણાવાસી જે હોય મહેસાણામાં આ કિશન દાબેલી કોઈએ ના ખાધી હોય તો ભાઈ મહેસાણાનું ના કહેવાય. સો જેને બી અહીંયાથી ના ખાધી હોય પહેલાં એને અહીંયાથી કિશન દાબેલી ખાઈ જોજો. બાકી આપણને તો બહુ જ ભાવે છે. બસ એક્ઝેક્ટ આ કિશન દાબેલીનું જ છે. અને બીજી વસ્તુ એવી છે ગાઈસ કે તમે મારા વિડીયો જુઓ છો તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ બી કરો, જેથી શું કેવું છે, અને બેલ આઇકન દબાવવાનું ભૂલો નહીં, જેથી મારા જે નવા વિડીયો આવે છે એની સાથે સાથે કેવું છે તમને નોટિફિકેશન સાથે નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તો શું તમે મારા સાથે નવા વિડીયોમાં તમે જોડાઈ શકો છો. ખટારાવાળો હેઝાર્ડ લાઇટ ચાલુ કરીને જવા દે છે, પણ ડફોળને ખબર નથી પડતી કે હવે અત્યારે આટલું મોટું ઠાઠું લઈને જવું તો પછી કાં તો સાઈડ લાઇટ હાલ, કાં તો સાઈડ ઇન્ડિકેટર બંધ કરી દે. બેકાર માણસો આ લોકોને ખોટા ડ્રાઇવિંગ લાઇસન્સ આ લોકોને રદ કરી દેવા જોઈએ. જો ભાઈ ડીજે વાળા તૈયાર થઈ ગયા છે, હાર બાર લગાવીને લાગે મુહૂર્ત હાલ જ કર્યું લાગે છે ભાઈએ.
કાકા રોંગ સાઈડ આવે છે. હા, અને બીજી વસ્તુ કેવું છે, અહીંયાથી બધા તમને ગણપતિ ભગવાન એમના ગાડીની અંદર લઈ જતા દેખાશે. અને એમાં કેવું છે, અત્યારે ગણપતિ બધાના બુક થઈ ગયા છે અને પોતપોતાના મુહૂર્ત પ્રમાણે બધા ગણપતિ અહીંયાથી લઈ જશે. તમે જોઈ શકો છો. જો જો ભીડ છે ને, બધા પોતપોતાના ઘરે એમના ગણપતિ ભગવાનને લઈ જાય છે. તમે જોઈ શકો છો ઢોલ ને બધા સાથે. આમાં કેવું છે, જે એમ્બ્યુલન્સ જતી હોય ને તે અમુક કેવા હોય છે, અડવિતરા હોય ને, એમની પાછળ પાછળ જવા દે અને એમને એમની સાથે સાથે એમનો રસ્તો નીકાળી દે. પણ ગાંડાને ખબર નથી પડતી કે એમ્બ્યુલન્સ ગમે ત્યારે ગમે ત્યાંથી કટ મારી બ્રેક મારે છે ત્યાંથી, કારણ કે એને ઇમરજન્સી હોય એટલે ગમે ત્યાંથી નીકળી જાય. તમારા ટોપાઓને ક્યાં ઇમરજન્સી હોય છે? ભાઈ જવા દો, શું વાત છે, આટલી જલ્દી ખુલી ગયું? પહેલી વાર મહેસાણાની અંદર આટલી પહેલી વાર આપણે ફ્રી પડ્યા. <laughs> और अभी इधर से निकलते हुए अपन जाएंगे। तुमको पता ही है कि मेरी हिंदी इतनी मस्त है ना कि तुमको जल्दी खबर पड़ जाती है। पर खबर तो पड़ेगी ना, मेरे को इतने आवड़ती है तो। अरे भाई तुम क्या बच्चे उभा रहता है, खबर नहीं पड़ता है तुमको? तुमको खबर ही नहीं पड़ता है तुम क्या करता है। पर इधर से तो जो ये वड़ रहा है तो क्या इधर से मेरे को भी इधर से निकलना पड़ेगा, तो क्या आगे से वर्ल्ड के सामने से निकलना पड़ेगा। और आज इतना सारा तड़का पड़ रहा है ना, 2 दिन पहले तो तुमको पता हो तो साला इतना बड़ा बरसात पड़ रहा था ना, तो बात पूछो ना। और मेरा यह हिंदी बहुत अच्छा है, तुमको तो खबर पड़ता होगा। ये भाई वड़ रहा है तो वड़ जाना भाई, क्यों खड़ा रहता है? बाटला बाटला बैठ के निकल। नहीं नहीं भाई, अब रिक्शा नहीं है हमारा, फटफड़िया लेके निकलता है। तो ये रिक्शा वाला भी साला बीड़ी पी रहा है, रिक्शा वाला भी। इसको कुछ दवाखाने में ले जाना पड़ेगा इसको। और इधर से ऐसा लगता है तो साला आबू में आ गए हम।
તમે दे सकते તમે, ओ भाई, ચો વચ્ચે વળતા है, तुमको देखाता नहीं है? गोवाड़ा साला मावा खाता है अंदर बैठ के, तो वड़का पीछे पीछे के तो पत्थर फट जाते हैं ना, पीछे देखना पड़ता है ना। और તમે देख सकता है कि હવે નौकरी पर नजीक पहुंच गया है। સો ગાઈસ, થોડી મજાક હતી. સો આવા નવા વિડીયો દેખવા માટે રાઇડર રાણાને ફોલો કરતા રહેજો. અને મેં તમને જે વાત કરી હતી, નેક્સ્ટ વિડીયોની અંદર કેવું છે, આપણે ઓલમોસ્ટ આની ઉપર જે હવે નામકરણ છે આપણે કરાવી દઈશું અને વધારે વાર નહીં જોઈએ, કારણ કે બહુ લેટ થઈ ગયું છે. સન્ડે ટાઈમ મળતો નથી, એટલે સન્ડેની આડા દિવસ જ આપણે આની ઉપર જઈને આપણે જે યુટ્યુબ ચેનલનું નામ છે એ બધું આની અંદર લખાઈ દઈશું. અને આવા નવા વિડીયો દેખવા માટે પ્લીઝ રાઇડર રાણાને ફોલો કરતા રહો અને સબસ્ક્રાઈબ કરી દો મારી યુટ્યુબ ચેનલને. સો મળીએ ગાઈસ નેક્સ્ટ બ્લોગની અંદર. Bye bye, Tata.